નવું મકાનના આજે ભજન છે અને આજે તમને ભજન બતાવીશું. ચલો ભજન જોવા.
હે જી હાલો હસવન દેશ મે સદગુરુ તારણ હે જી આઠે પહોર આનંદ ગિરા, હરે ચોથો વચન વાળો રણકા. હરે આ જોડોનો દાડો આનંદ ભરીને ઉજો રે એ જી હો. હરે આ જોડોનો દાડો આનંદ ભરીને ઉજો રે એ જી હો જી. હરે મારા હૈયા મોહરખના માય મારા વીરા. હર ગુરુ નો પાવલિયો તમે જોએ જોઈને પીવો રે એ જી હો રે. હર જીવ રે જીવની ગુરુ માર કરાઈ ઓળખાણો રે એ જી હો રે.
હજી મારા કાળજામાં વાગે શબ્દોના બોણ મારા વીરા. હર તાર નાવ ઉગાર્યા મારા રે એ જીવો દે. હર અજ્ઞાની ના ઘેરે તાળો વખોણો રે એ જીવો દે. હજી મારા હરિગુણના ઘેરે લીલા રે મારા વીરા. હર અગમ ઘેર આયા ઉગડ્યા દુવારા રે એ જીવો દે.
બાઈક બાઈક બતાવી આવો બધાને.
હર સોને રે પરગટ પર રચાણો રે એ જીવો દે.
હલો ગાઈસ, આ ભાભી LIVE રાજ્ય. મોટા ભાઈ આર્મી.
તો વરણી ના જાય મારા વીરા.
લાઈવ ગોટા, લાઈવ ગોટા, મેથીના પાલકના ગોટા. આ કારીગર લાઈવ ચાલુ. રાજુ લાઈવમાં આવ્યો.
રાજુ છે.
રાજુ છે, રાજુ છે. રાજુને કીધું જા મેથીન ગોટા બોટા બતાય ગાઈ છે.
મને ફરવાનું લઈને આવ્યો છે.
કોઈ બોલતો ના, લાઈવ ચાલો.
બે રોય તો કોકની માં ફાડી નાખી બધોની. નકર માં પહેરાવે તો સારું હતું.
આજ પેલો પેલા
બસ. તું લેવું?
હજી મારા હરિજનનો અમરાપુરમાં વાસ મારા વીરા. અન કરી લ્યો કમોણી પાછળથી પછતાશો રે એ જીવો જે. હજી કરી લ્યો કમોણી પાછળથી પછતાશો રે એ જીવો જે. બોલીએ શ્રી સદગુરુદેવ.
ચાહક મિત્રો, તમે જોયા ભાઈના ઘરે ભજન હતા રાતના. જય રોમાપીર.